ચલો, ઉદાહરણ એકનો દાખલો છે, પાના નંબર નવ અને દસ ઉપર છે, બરાબર? એમાં શું છે? ત્રણના છેદમાં સાત વત્તા ઓછા છના છેદમાં અગિયાર વત્તા ઓછા આઠના છેદમાં એકવીસ વત્તા પાંચના છેદમાં બાવીસ, બરાબર? તો આનું પહેલાં પહેલાં શું કરવું પડે? આપણે લસા શોધવો પડે. તો લસા શોધવાનો છે સાત, અગિયાર, એકવીસ અને બાવીસનો, બરાબર? લસા શોધવો પડે પહેલાં પહેલાં. તો આવી રીતે લખી દેવાનું. ચલો, પહેલાં પહેલાં બે વડે ભાગ ચાલે, બે વડે અગિયાર દુ બાવીસ, એકવીસ એમના એમ, અગિયાર એમના એમ, સાત પણ એમના એમ. ચલો, ફરી નાનામાં નાની સંખ્યા લેવાની, પહેલી બે લેવાની, પછી ત્રણ લેવાની. ચલો, ત્રણ વડે કોઈ ભાગી શકે? ત્રણ સાતા એકવીસ, અગિયાર એમના એમ, અગિયાર એમના એમ, સાત એમના એમ. ચલો, હવે કોણ છે? સાત આવે, સાત એકા સાત, અગિયાર એમના એમ, સાત એકા સાત, અગિયાર એમના એમ. ચલો, અગિયાર વડે ભાગ ચાલે. હવે અગિયાર એકા અગિયાર, અગિયાર એકા અગિયાર, આ એક એમનો એમ. તો આપણને શું મળ્યું? અગિયાર ગુણ્યા સાત ગુણ્યા ત્રણ ગુણ્યા બે, અગિયાર ગુણ્યા સાત ગુણ્યા ત્રણ ગુણ્યા બે, આપણને લસા મળ્યો. ત્રણ દુ છ, છ સાતા બેતાલીસ, અગિયાર ગુણ્યા બેતાલીસ કરીએ તો કેટલા મળશે આપણને? બેતાલીસ ગુણ્યા અગિયાર, બે છ ચારસો ને બાસઠ. લસા શું મળે છે આપણને? ચારસો ને બાસઠ. એટલે કે આખાના છેદમાં કેટલા આવશે? ત્રણ છેદમાં આવશે ચારસો ને બાસઠ વત્તા ઓછા છ કેટલા આવશે? ચારસો ને બાસઠ વત્તા ઓછા આઠ કેટલા આવશે છેદમાં? ચારસો ને બાસઠ વત્તા પાંચ કેટલા આવશે? ચારસો ને બાસઠ, બરાબર? ચલો, હવે અહીંયા સાત છે, બરાબર? કેટલા મળ્યા હતા આપણને? બે, ત્રણ, સાત અને અગિયાર મળ્યા હતા, બરાબર? તો અહીંયા આપણી પાસે સાત છે, બરાબર? નીચે છેદમાં તો રહ્યા કયા? અગિયાર, ત્રણ અને બે. અગિયાર તરી તેત્રીસ, દુ છાસઠ, બરાબર? છાસઠ વડે ગુણવા પડશે અહીંયા. ચલો, એવી જ રીતે અહીંયા અગિયાર છે, બરાબર? તો અગિયાર છે તો શું રહેશે? સાત તરી એકવીસ, એકવીસ દુ બેતાલીસ, અહીંયા ગુણવાના કેટલા? બેતાલીસ. ચલો, એવી રીતે અહીંયા એકવીસ છે એટલે કે સાત તરી એકવીસ છે, તો અહીંયા કેટલા રહ્યા? અગિયાર દુ બાવીસ ગુણવા પડે. ચલો, અહીંયા બાવીસ છે બરાબર? અગિયાર દુ બાવીસ છે તો એ ગુણવા કેટલા પડે? સાત તરી એકવીસ. ચલો કેટલા રહ્યા? તો છાસઠ, છાસઠ તરી કેટલા થશે? એકસો ને અઠ્ઠાણું છેદમાં ચારસો ને બાસઠ વત્તા બેતાલીસ ગુણ્યા છ કરવા પડે આપણે. તો બેતાલીસ ગુણ્યા છ, છ દુ બાર, છ ચોક ચોવીસ ને એક પચીસ, બસો ને બાવન ઓછા બસો બાવન છેદમાં ચારસો બાસઠ વત્તા બાવીસ ગુણ્યા આઠ, બરાબર? બાવીસ ગુણ્યા આઠ, આઠ દુ સોળ, આઠ દુ સોળ ને એક સત્તર, એકસો ને છોતેર, પણ કેવા? ઓછા એકસો છોતેર છેદમાં ચારસો ને બાસઠ, એકવીસ પંચા એકસો પાંચ છેદમાં ચારસો ને બાસઠ. બરાબર? મળી ગયા આપણને? જોઈ લો હવે, બરાબર છે? પહેલામાં એકસો અઠ્ઠાણું આવે છે, બીજામાં ઓછા બસો બાવન આવે છે, ત્રીજામાં એકસો છોતેર અને એકસો પાંચ. બરાબર? હવે જો છેદમાં બધામાં સરખો સરખા થઈ ગયા, એટલે ખાલી અંશનો એટલો સરવાળો બાદબાકી કરી શકીએ હવે આપણે. ઓછા બસો બાવન ઓછા એકસો છોતેર વત્તા એકસો પાંચ, બરાબર? આ બેનો સરવાળો કરી દેવાનો અને આ બેનો સરવાળો કરી દેવાનો અને આ એમાંથી બાદ કરી દેવાનો, બરાબર? તો એકસો અઠ્ઠાણું વત્તા એકસો પાંચ, આઠ ને પાંચ તેર, ત્રણસો ત્રણ, બરાબર? ઓછા બસો બાવન અને એકસો છોતેર, બસો બાવન એકસો છોતેર, છ બે આઠ, સાત ને પાંચ બાર, ચારસો ને અઠ્યાવીસ. હવે ચારસો ને અઠ્યાવીસ ઓછા ત્રણસો ને ત્રણ કરીશું આપણે તો કેટલા મળશે? આઠમાંથી ત્રણ જશે તો પાંચ, બે, એકસો ને પચીસ, બરાબર? કેટલા મળશે આપણને? એકસો ને પચીસ છેદમાં ચારસો ને બાસઠ, બરાબર? આ રીતે આપણને જવાબ મળશે, બરાબર? હવે આ ઉદાહરણને જો આ કેટલી મોટી ગણતરી થઈ ગઈ, પરંતુ આપણે શું કરીએ? ક્રમ અને જૂથના ગુણધર્મનો ઉપયોગ કરીને આને ફરી ઉકેલીએ, બરાબર? ક્રમ અને જૂથનો ગુણધર્મ. ચલો એવી રીતે શું કરીએ આપણે? સાત વાળું પદ છે તો આ સાત તરી એકવીસ, અગિયાર છે તો અગિયાર દુ બાવીસ. આપણે ક્રમનો ગુણધર્મ આના માટે વાપરીએ, બરાબર? આને આ બાજુ લઈ આવીએ, આને આ બાજુ લઈ આવીએ, બરાબર? તો બરાબર ત્રણના છેદમાં સાત વત્તા ઓછા આઠ છેદમાં એકવીસ વત્તા ઓછા છ છેદમાં અગિયાર વત્તા પાંચ છેદમાં બાવીસ, બરાબર? હવે જૂથ પાડી દઈએ. ત્રણના છેદમાં સાત વત્તા ઓછા આઠના છેદમાં એકવીસ વત્તા બીજો કૌંસ ઓછા છ વત્તા પાંચ છેદમાં સોરી અહીંયા અગિયાર અને અહીંયા પાંચના છેદમાં બાવીસ, બરાબર. ચલો હવે સાત અને એકવીસનો લસા અ, તો સાત તરી એકવીસ, બરાબર. લસા શું થશે? એકવીસ થશે. લસા થશે એકવીસ. હવે સાતના છેદમાં એકવીસ લાવવા માટે શું કરવું પડે? ત્રણ વડે ગુણવું પડે, એટલે એના અંશમાં ત્રણ વડે ગુણવાનું. તો ત્રણ ગુણ્યા ત્રણ ને અહીંયા એકવીસ, લસા એકવીસ તો છે જ, એટલે આઠને કોઈ ગુણવાનું રહેતું નથી. ઓછા આઠ વત્તા બીજા કૌંસમાં અહીંયા અગિયાર છે, અહીંયા બાવીસ છે. લસા શું થાય? અગિયાર અને બાવીસનો બાવીસ થાય, એટલે આખાના છેદમાં લખી દેવાના બાવીસ. હવે અહીંયા તો બાવીસ છે એટલે પાંચને કંઈ ગુણવાના નથી, પણ અગિયારને કેટલા વડે? બે વડે ગુણવા પડે. તો ક્યાં ગુણવાના? અંશમાં ગુણવાના, ઓછા છ વડે, ઓછા છ સાથે બે વત્તા પાંચ થઈ ગયું, બરાબર. આ લસા લાવવા માટે જેના છેદમાં ન હોય એના અંશમાં ગુણવાના હોય છે. ચલો હવે ત્રણ તરી નવ, બરાબર. નવ વત્તા ઉપર છે ઓછા આઠ, છેદમાં છે એકવીસ, બરાબર. આ કૌંસ લખી દઈએ, આગળ છે વત્તા છ દુ બાર, પણ કેવા? ઓછા બાર વત્તા પાંચ, આખાના છેદમાં કેટલા છે? બાવીસ, બરાબર. હવે નવ વત્તા ઓછા આઠ તો કેટલા મળશે આપણને? એક મળશે. તો એક છેદમાં એકવીસ વત્તા ઓછા બાર અને પાંચ, બારમાંથી પાંચ જશે તો કેટલા રહેશે આપણને? સાત મળશે, પણ કેવા સાત? ઓછા સાત, અને અહીંયા છે બાવીસ. ચલો એકવીસ અને બાવીસનો લસા લેવો પડે, તો એકવીસ અને બાવીસનો લસા કેટલો થાય? આગળ આપણે જોયો એમ બાવીસ ગુણ્યા એકવીસ, બે દુ ચાર, બે દુ ચાર, બે એકા બે, બે એકા બે, બે ચાર ને બે છ, ચારસો ને બાસઠ થશે, બરાબર. હવે બાવીસને એકવીસના છેદમાં, મતલબ કે અહીંયા બાવીસ ગુણાશે અને અહીંયા એકવીસ ગુણાશે, બરાબર. એક ગુણ્યા બાવીસ વત્તા ઓછા સાત ગુણ્યા એકવીસ, બરાબર, આવું થશે. એટલે કે બાવીસ એકા બાવીસ વત્તા એકવીસ ગુણ્યા સાત, તો એકવીસ સાત કેટલા થશે? સાત એકા સાત, સાત દુ ચૌદ, એકસો ને સુડતાલીસ, પણ કેવા? ઓછા એકસો ને સુડતાલીસ છેદમાં ચારસો ને બાસઠ. ચલો બાદબાકી થાય, સાતમાંથી બે જશે તો રહેશે પાંચ, ચારમાંથી બે જશે તો બે, ઓછા એકસો ને પચીસ છેદમાં ચારસો ને બાસઠ, ઓછા એકસો પચીસ છેદમાં ચારસો બાસઠ, બરાબર. આ પેલી રીત કરતાં આ રીતમાં શું છે? ગણતરી ઓછી છે, બરાબર, પણ જરા લાંબુ છે, બસ એટલો જ ફરક છે, બરાબર. એકસો પચીસ છેદમાં ચારસો ને બાસઠ થઈ ગયું આ ઉદાહરણ એક.
ચલો, ઉદાહરણ બેનો દાખલો છે પાના નંબર દસ ઉપર, બરાબર? એમાં શું છે? ઓછા ચાર છેદમાં પાંચ ગુણ્યા ત્રણ છેદમાં સાત ગુણ્યા પંદર છેદમાં સોળ ગુણ્યા ઓછા ચૌદ છેદમાં ઓગણીસ, બરાબર? તો બે બેના જૂથ બનાવી દેવાના છે પહેલાં પહેલાં. તો ઓછા ચાર છેદમાં પાંચ ગુણ્યા ત્રણ છેદમાં સાત ગુણ્યા પંદર છેદમાં સોળ ગુણ્યા ઓછા ચૌદ છેદમાં ઓગણીસ, સોરી ઓગણીસ નથી, અહીંયા ખાલી નવ છે, બરાબર? નવ છે, બરાબર, ખાલી અહીંયા. ચલો, અહીંયા ચાર અને ત્રણનો ગુણાકાર, અંશનો ગુણાકાર, બરાબર? ચાર તરી બાર, તો અહીંયા થઈ જશે ઓછા બાર છેદમાં શું થઈ જશે? પાંચ સાતા પાંત્રીસ, બરાબર? તો આ પહેલું પૂરું થઈ ગયું ગુણ્યા. ચલો, હવે અહીંયા થાય નહીં, બરાબર? અહીંયા શું કરીશું આપણે? જો અહીંયા નવ છે તો ત્રણ તરી નવ થાય, બરાબર? અહીંયા પંદર છે તો પાંચ તરી પંદર થાય, ત્રણ ત્રણ અહીંયાથી કેન્સલ થશે. ચલો, ચૌદ છે, સાત દુ ચૌદ થાય અને અહીંયા આઠ દુ સોળ, એટલે કે બે અને અહીંયાથી બે આપણે કેન્સલ કરી શકીએ, બરાબર? એટલે આ નાનું થઈ જાય. તો પંદરની જગ્યાએ શું કરીએ આપણે? પાંચ તરી પંદર કરીએ અને સોળની જગ્યાએ શું કરીએ આપણે? આઠ દુ સોળ. એવી જ રીતે ચૌદની જગ્યાએ શું કરીએ આપણે? ઓછા સાત ગુણ્યા બે અને નવની જગ્યાએ આ શું છે? નવ છે, બરાબર? નવની જગ્યાએ કરીએ આપણે ત્રણ તરી નવ. તો આ ત્રણ, આ ત્રણ કેન્સલ, આ બે, આ બે કેન્સલ, બરાબર? તો હવે આપણી પાસે રહ્યું શું? તો ઓછા બારના છેદમાં પાંત્રીસ ગુણ્યા અહીંયા કેટલા રહ્યા? પાંચ સાતા પાંત્રીસ, ઓછા પાંત્રીસ છેદમાં કેટલા? આઠ તરી ચોવીસ, બરાબર? અહીંયા જુઓ, અહીંયા પાંત્રીસ છે, અહીંયા પાંત્રીસ છે, આ પાંત્રીસ, આ પાંત્રીસ કેન્સલ થઈ ગયા. અહીંયા બાર છે અને અહીંયા ચોવીસ છે, બરાબર? બાર અને આ ઓછા તો ખરા જ, બરાબર? આ ઓછા તો ખરા જ. આ ચોવીસની જગ્યાએ શું કરીએ આપણે? બાર દુ ચોવીસ કરી દઈએ તો આ બાર અને આ બાર કેન્સલ થઈ ગયા, તો શું રહેશે? ઓછા એક છેદમાં બે જવાબ મળશે આપણને. સોરી, અહીંયા ઓછા બાર છે, બરાબર? તો અહીંયા ઓછા આવશે ને આ ઓછા ઓછા શું થઈ ગયા? વત્તા થઈ ગયા, બરાબર? તો જવાબ આપણે વત્તા એટલે કે એક છેદમાં બે જ મળે છે, બરાબર? વત્તા એક છેદમાં બે જ મળે છે. આ ઉપરથી ઓછા ઉતારવાના રહી ગયા હતા. ઓકે, તો જવાબ કેટલો મળશે? એક છેદમાં બે. ચલો, આ ગણતરીની બીજી રીત, બીજી રીતે પણ આ ગણતરી દર્શાવી છે, એ રીત જોઈએ.
ચલો, બીજી રીતમાં શું કર્યું છે? આને ક્રમમાં ફેરફાર કરી દીધો છે, ક્રમનો નિયમ વાપર્યો છે અહીંયા. તો શું થઈ જશે? ઓછા ચારના છેદમાં પાંચ ગુણ્યા પંદર છેદમાં સોળ ગુણ્યા ત્રણના છેદમાં સાત ગુણ્યા ઓછા ચૌદ છેદમાં નવ. બરાબર? હવે જૂથ બનાવી દઈએ. ઓછા ચારના છેદમાં પાંચ ગુણ્યા પંદરના છેદમાં સોળ ગુણ્યા ત્રણના છેદમાં સાત ગુણ્યા ઓછા ચૌદના છેદમાં નવ. બરાબર? જો અહીંયા ચાર ચોક સોળ થાય, અહીંયા પાંચ તરી પંદર થાય. બરાબર? ધ્યાનથી જુઓ તો ઓછા ચારના છેદમાં પાંચ ગુણ્યા પંદર એટલે કે પાંચ તરી પંદર થાય ને સોળ એટલે કે ચાર ચોક સોળ થાય. બરાબર? ગુણ્યા ત્રણના છેદમાં સાત. ચલો, ચૌદ એટલે સાત દુ ચૌદ થાય, તો શું કરીએ આપણે? ઓછા બે કરી દઈએ, ઓછા બે ગુણ્યા સાત કરી દઈએ અને છેદમાં શું કરી દઈએ? ત્રણ ગુણ્યા ત્રણ. નવની જગ્યાએ ત્રણ ગુણ્યા ત્રણ કરી દઈએ તો આ ત્રણ આ ત્રણ કેન્સલ, આ સાત આ સાત કેન્સલ, આ ચાર આ ચાર કેન્સલ, આ પાંચ આ પાંચ કેન્સલ. તો બચ્યું શું? બરાબર? જો આ ઓછાનું ચિહ્ન ખાસ યાદ રાખવાનું. બરાબર? ઓછા ત્રણના છેદમાં ચાર બચ્યા અહીંયા, ગુણ્યા અહીંયા કેટલા બચ્યા? અહીંયા ઓછા બે, ઓછા બેના છેદમાં ત્રણ. બરાબર? આ ત્રણ આ ત્રણ કેન્સલ, આ ઓછા ઓછા વત્તા થઈ ગયા, બેના છેદમાં ચાર, બેના છેદમાં ચાર એટલે કે બે ચાર એટલે કે બે દુ ચાર, બે બે કેન્સલ, તો કેટલા રહે? એકના છેદમાં બે. બરાબર? અમે સ્ટેપ થોડા વધાર્યા છે તમને સમજમાં આવે એટલા માટે. જો તમે ડાયરેક્ટ જ અહીંયા બે દુ ચાર કરી શકતા હોય, બરાબર, અહીંયાથી સીધા જ કરીએ તો તમે આ સ્ટેપ સીધું લખી શકો છો, પરંતુ તમને સમજ પડે એટલા માટે જ આ લંબાયું છે. ચલો, ઉદાહરણ ત્રણનો દાખલો છે પાના નંબર બાર ઉપર. અહીંયા જો બેના છેદમાં પાંચ ગુણ્યા ઓછા ત્રણના છેદમાં સાત ઓછા એકના છેદમાં ચૌદ ઓછા ત્રણના છેદમાં સાત ગુણ્યા ત્રણના છેદમાં પાંચ. જો ત્રણના છેદમાં સાત અને ત્રણના છેદમાં સાત અહીંયા બંને સરખું છે, તો પહેલાં પહેલાં શું કરીએ આપણે? અહીંયા ક્રમનો નિયમ વાપરી દઈએ, આને આ લઈ આ બાજુ લઈ આવીએ અને પેલી બાજુ મોકલી દઈએ. બરાબર? તો બેની છેદમાં પાંચ ગુણ્યા ઓછા ત્રણની છેદમાં સાત ઓછા ત્રણના છેદમાં સાત ગુણ્યા ત્રણના છેદમાં પાંચ ઓછા એકના છેદમાં ચૌદ. શું કર્યું આપણે? ક્રમનો નિયમ વાપર્યો છે. બરાબર? સાઈડમાં લખી દો, ક્રમનો નિયમ વાપર્યો છે. ચલો, હવે શું કરવાનું? ઓછા ત્રણના છેદમાં સાત, અહીંયા પણ ઓછા ત્રણના છેદમાં સાત છે, તો આને આપણે બહાર કાઢી લઈએ. બરાબર? તો ઓછા ત્રણના છેદમાં સાત બહાર લઈ લઈએ તો અંદર શું રહેશે? બેના છેદમાં પાંચ વત્તા ત્રણના છેદમાં પાંચ, ને અહીંયા ઓછા એકના છેદમાં ચૌદ તો એમના એમ. આપણે શું કર્યું? ખાલી ઓછા બહાર કાઢી લીધા, એટલે અહીંયા ઓછા નીકળી ગયા એટલે અહીંયા વત્તા થઈ ગયા છે, બરાબર? અહીંયા ઓછા નીકળ્યા છે એટલે વત્તા થઈ ગયા છે. તો ઓછા ત્રણના છેદમાં પાંચ, અહીંયા બે ને ત્રણ કેટલા થઈ જશે? પાંચના છેદમાં પાંચ. બંનેનો છેદ સરખો છે એટલે ખાલી અંશનો એટલો સરવાળો થાય. બે ને ત્રણ પાંચ, પાંચના છેદમાં પાંચ એટલે શું જવાબ આવે? એક આવે, બરાબર? તો શું થઈ જશે? ઓછા ત્રણના છેદમાં પાંચ ગુણ્યા પાંચના છેદમાં પાંચ એટલે કે એક, અને અહીંયા ઓછા એકના છેદમાં ચૌદ. ચલો હવે ઓછા ત્રણના છેદમાં પાંચ ઓછા એકના છેદમાં, સોરી અહીંયા પાંચ નથી, અહીંયા સાત છે. ઓકે, અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે, સાત, બરાબર? ઓછા ત્રણના છેદમાં સાત છે. ચલો ચૌદ અને સાતનો લસા લઈએ તો આવી રીતે લેવાય, સાત ચૌદ, સાત એકા સાત, સાત દુ ચૌદ, બે એકા બે, લસા શું મળે? સાત ગુણ્યા બે બરાબર કેટલા મળે? ચૌદ, બરાબર? તો આખાના છેદમાં શું લખી દેવાનું? ચૌદ લખી દેવાનું. હવે સાત, આપણે સાતની જગ્યાએ ચૌદ લાવવાના છે, કેટલા વડે ગુણવા પડે? બે વડે ગુણવા પડે. તો ઓછા ત્રણને કેટલા વડે ગુણવાના? બે વડે ગુણી દેવાના, અને આ ઓછા એક, બરાબર? હવે ત્રણ દુ છ, ઓછા છ અને આ ઓછા એક, ઓછા છ અને એક કેટલા થઈ જશે? ઓછા સાતના છેદમાં ચૌદ. ઓછા સાતના છેદમાં ચૌદ એટલે સાત દુ ચૌદ, સીધે સીધું જ કહી શકાય. ત્યાં ના ખ્યાલ આવે તો શું કરવાનું? ઓછા સાત, ચૌદની જગ્યાએ એના અવયવ પાડી દેવાના, બરાબર? શું કરી દેવાનું? સાત દુ ચૌદ, સાત સાત કેન્સલ, તો કેટલા રહ્યા? ઓછા એકના છેદમાં બે જવાબ મળ્યો, બરાબર? મેં થોડા સ્ટેપ વધાર્યા છે તમને વિશેષ સમજ પડે એટલા માટે. બાકી તમે ડાયરેક્ટ લખવું હોય તો પણ લખી શકો, પરંતુ સમજમાં ના આવે તો વધારે સ્ટેપ લખી શકીએ આપણે. તો જવાબ મળ્યો આપણને ઓછા એકના છેદમાં બે. તો અહીંયા આપણા પ્રયત્ન કરોના દાખલા પૂરા થયા. હવે સ્વાધ્યાય જોઈ લઈએ.